ચાલો, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આજે આપણે જોવાના છીએ દિલ્હી સલ્તનત. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો ભારતના ઇતિહાસના સંદર્ભમાં મિત્રો આપણે દિલ્હી સલ્તનત વિશે ભણવાના છીએ. ઓકે, જીસીઈઆરટી મુજબ આપણે સંપૂર્ણ ચાલી રહ્યા છીએ. હવે ફક્ત આપણા ચેપ્ટર નંબર ચૌદ અને ચેપ્ટર નંબર પંદર ધોરણ અગિયારનું જે ઇતિહાસનું પાઠ્યપુસ્તક છે તેમાં ફક્ત આપણા મિત્રો બે ચેપ્ટર બાકી રહ્યા છે. એક છે મિત્રો દિલ્હી સલ્તનત અને આના પછીનું છે મિત્રો મુઘલ યુગ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. આવનારી તમામ પરીક્ષા માટે ખાસ અગત્યનું રહેશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. રાજપૂત સત્તા રાજસત્તાને અંત અંતે ભારતના ઉત્તર ભાગમાં શાસન કરનાર મુસ્લિમ શાસકોને સુલતાન અને તેમના શાસનકાળને દિલ્હી સલ્તનતના નામથી ઓળખવામાં આવે છે. ઓકે, દિલ્હી સલ્તનત મિત્રો જે તરાઈનું બીજું યુદ્ધ થાય છે મિત્રો અગિયારસો ને ઈસવીસન અગિયારસો ને બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરી વચ્ચે. ત્યારથી મિત્રો એવું કહી શકાય કે આ ભૈયા તે સલ્તનત કાળની શરૂઆત થાય છે. આ સુલતાનો મોટે ભાગે તુર્ક અને અફઘાનપુરમાંથી ઉતરી આવ્યા હતા. શાહબુદ્દીન ઘોરીએ રાજપૂત શાસક પૃથ્વીરાજ ચૌહાણને હરાવીને દિલ્હીમાં દિલ્હી સલ્તનતની સ્થાપના કરી હતી. ક્યારે? ઈસવીસન અગિયારસો ને બાણુંમાં. ઓકે, જેને આપણે તરાઈનું બીજું યુદ્ધ કહીએ છીએ. પણ તરાઈનું પ્રથમ યુદ્ધ થાય પ્રથમ યુદ્ધ થાય છે મિત્રો અગિયારસો ને એકાણુંમાં. ઈસવીસન અગિયારસો એકાણુંમાં તરાઈનું પ્રથમ યુદ્ધ થાય છે પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરી વચ્ચે. આમાં કોણ જીતે છે? તો ભાઈ આમાં પૃથ્વીરાજ ચૌહાણ જીતી જાય છે. પરંતુ ત્યારબાદ ફરીથી એક વર્ષ બાદ એટલે કે ઈસવીસન અગિયારસો ને બાણુંમાં તરાઈનું બીજું યુદ્ધ થાય છે, જેમાં એવું કહેવાય છે કે મિત્રો મોહમ્મદ ઘોરી જીતી ગયો હતો. ચાલો, આ સલ્તનતમાં કુલ પાંચ મુસ્લિમ વંશો થઈ ગયા. ઓકે, ઈસવીસન બારસો છ થી બારસો પંદરસો ને છવ્વીસ, ઓકે, મુઘલ યુગ સુધી, બાબર આવ્યો ત્યાં સુધી, પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું પંદરસો ને છવ્વીસમાં, ત્યાં સુધીનો આ મિત્રો જે સમયગાળો ગાળો છે જેને આપણે દિલ્હી સલ્તનતના નામે ઓળખીએ છીએ તેનો સમયગાળો છે ઈસવીસન બારસો ને છ થી પંદરસો ને છવ્વીસ સુધી. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો કે દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારત એક તદ્દન જુદા જ સામાજિક અને રાજકીય પરિવર્તનમાંથી પસાર થયું. એક નવી અને વિદેશી પ્રજા પોતાનો ધર્મ અને સંસ્કૃતિ તેમજ રાજ્ય વ્યવસ્થા લઈને અહીં આવી હતી. તો ચાલો મિત્રો, તો વાત કરીએ મિત્રો ઇસ્લામનો ઉદય અને વિકાસ. તો કે ભાઈ ઈસવીસન સાતમી સદીમાં અરબસ્તાનમાં ઇસ્લામ ધર્મનો ઉદય થયો. ક્યાં ઉદય થયો? અરબસ્તાનમાં. હજરત મોહમ્મદ પયગંબર સાહેબે આ ધર્મનો ઉપદેશ કર્યો હતો. લગભગ ચારસો વર્ષમાં જ તે ઉત્તર આફ્રિકાથી લઈને ભારતના પશ્ચિમ ભાગ સુધી અત્યંત ઝડપથી ફેલાયો, જેને વિશ્વના મોટા ભાગના વિસ્તારો પર મહત્વપૂર્ણ રાજકીય, સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કર્યા હતા.
ઇસ્લામ એક જ ઈશ્વરની ઉપાસના ના પદ્ધતિમાં માને છે. ઓકે, એક જ ઈશ્વરમાં મિત્રો તેઓ માને છે. તેનો પવિત્ર ધર્મગ્રંથ તેઓનો કયો છે? તો ભાઈ કુરાન. કુરાન એ ઇસ્લામ ધર્મનો મિત્રો પવિત્ર ગ્રંથ છે. મુસ્લિમોનો વિશ્વાસ છે કે ઈશ્વરે મોહમ્મદ પૈગંબરને કુરાન પ્રમાણેનું જીવન જીવવાનો આદેશ આપ્યો હતો. ઓકે, ચાલો, મોહમ્મદ પૈગંબરના અવસાન બાદ તેમના ઉત્તરાધિકારીઓ ખલીફા તરીકે ઓળખાયા. તેમના ઉત્તરાધિકારીઓ, મોહમ્મદ પૈગંબર સાહેબના જે અધિકારીઓ છે મિત્રો, ઉત્તરાધિકારીઓ છે, તે કયા નામે ઓળખાયા? તો તે ખલીફા તરીકે ઓળખાયા, જે મુસ્લિમોનું નેતૃત્વ કર્યું જેમને. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો મોહમ્મદ ગજનવીનું આક્રમણ. તો ભાઈ અફઘાનિસ્તાનના મુખ્ય નગર ગજનવી, ઓકે, ગજનીમાં સબુગીને ગજની વંશની સ્થાપના કરી હતી. આ ગજની વંશની સ્થાપના કોને કરી હતી? તો મિત્રો સબુગીન દ્વારા અફઘાનિસ્તાનમાં જે છે તે ગજની વંશની મિત્રો શું કરવામાં આવી હતી? સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તે એક તુર્ક સેનાપતિ હતો. કોણ? તો કે મોહમ્મદ ગજનવી. ત્યારબાદ તેનો પુત્ર મોહમ્મદ ગજનવીનો મોહમ્મદ ગજનવી સુલતાન બન્યો. આ ગજનીનો રાજ્ય વિસ્તાર કરવા તેમજ મધ્ય એશિયામાં પોતાની સત્તાનો પ્રસારવા પર અવારનવાર આક્રમણ કરતો વિવિધ પ્રદેશો પર. અને મોહમ્મદ ગજનવીએ ભારત પર કેટલી વખત? તો કે સત્તર વખત ભારત પર તેને જે છે મિત્રો સત્તર વખત આક્રમણ કર્યું. કેટલી વખત? સત્તર વખત. તેને પંજાબના જયપાલ વિરુદ્ધ આક્રમણ કર્યું. તેને મુલતાન પર પણ આક્રમણ કર્યું હતું. ઓકે, પંજાબના જયપાલ વિરુદ્ધ પણ આક્રમણ કર્યું હતું અને મુલતાન પર પણ તેને આક્રમણ કર્યું હતું. ઓકે, જે અત્યારે પાકિસ્તાનમાં આવેલું છે, પણ જે તે સમયે ભારતનો ભાગ હતું ને. ચાલો, ત્યારબાદ તેણે નગરકોટ, થાનેશ્વર, મથુરા અને કનોજ સુધી વિનાશક આક્રમણો કર્યા. આ આક્રમણો મોટે ભાગે મંદિરો પર કરવામાં આવતા અને ત્યાંના ખજાનાની લૂંટ કરવામાં આવતી હતી. મોટા ભાગના જે આક્રમણો છે ક્યાં કરવામાં આવતા? તો કે ભાઈ મંદિરો પર કરવામાં આવતા. કેમ? તો કે ભાઈ મંદિરોમાં ખજાનો લૂંટવા થાય એટલા માટે. ઓકે, ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે નગરકોટના મંદિર પર થયેલું તેનું આક્રમણ મહત્વપૂર્ણ છે. એક નગરકોટ નામનું મિત્રો મંદિર છે, તેમાં પણ તે આક્રમણ કરે છે. તે પછી એનું સૌથી વિશાળ આક્રમણ ઈસવીસન એક હજાર ને પચીસમાં મિત્રો સૌરાષ્ટ્રના સોમનાથ મંદિર પર થાય છે મિત્રો. ઓકે, ભીમદેવ પ્રથમના સમયમાં સોમનાથ મંદિર ઉપર મિત્રો ઈસવીસન એક હજાર પચીસ છવ્વીસમાં જે આક્રમણ થાય છે આપણને ખબર છે. ઓકે, મોહમ્મદ સોરી ભીમદેવ પહેલાના સમયમાં. ચાલો, ત્યારબાદ ત્યારબાદ વાત કરીએ મિત્રો શાહાબુદ્દીન મોહમ્મદ ઘોરીનું આક્રમણ આક્રમણ. ત્યારબાદ આપણે જોશું મોહમ્મદ ઘોરીનું આક્રમણ.
તો ભાઈ શાહાબુદ્દીન મોહમ્મદ ઘોરી ગજનીની ગાદી પર આવ્યો ત્યારે, ઓકે, હવે ગજનવીની ગાદી પર કોણ આવે છે? મોહમ્મદ ઘોરી આવે છે. તેણે મધ્ય એશિયામાં ખ્વારિઝમ સામ્રાજ્ય ખૂબ શક્તિશાળી હતું. પરિણામે ઘોરીએ મધ્ય એશિયાની જગ્યાએ ભારત તરફ ભારત તરફ પોતાની વિસ્તારવાદી નીતિ અમલમાં મૂકી. તેનો વિચાર ભારતની સમૃદ્ધિ લૂંટવાને બદલે ભારત પર પોતાનું શાસન કરવાનો હતો. તેનો ઈરાદો લૂંટ કરવાના બદલે એવું નહોતું કે મંદિર મંદિર બધું લૂંટી લઈએ ને અફઘાનિસ્તાનમાં લઈ આવીએ, પોતાના રાજ્યમાં લઈ આવીએ, એવું નહીં. એનો મિત્રો શું હતો કે ભાઈ આ ભારત ઉપર રાજ કરવાનો, જે તે સ્તર ઉપર તેનો રાજ કરવાનો શું હતો? હેતુ હતો. એટલા માટે તેને તમામ પગલા આયોજનપૂર્વક હતા. પરિણામે તેના આક્રમણોનું ભારતના ઇતિહાસમાં મહત્વપૂર્ણ સ્થાન છે. તેને ક્રમશઃ નીચે જણાવ્યા પ્રમાણે વિજયો પ્રાપ્ત કર્યા હતા. ચાલો, તો કયા કયા આક્રમણો કર્યા તે તમામ મિત્રો આપણે જોશું. તો પેલું મિત્રો એનું આક્રમણ જોઈએ તો કે ભાઈ પંજાબ અને સિંધ પર આક્રમણ. તેણે મુલતાન પર આક્રમણ કરી ભારત વિજયનો પ્રારંભ કર્યો. સૌપ્રથમ મુલતાન પર આક્રમણ કરે છે અને એવી રીતે ભારતના વિજયની તે શરૂઆત કરે છે. આ જ સમયે કચ્છના રાજપૂતો રાજપૂતોને તેને હરાવ્યા. ગુજરાતના બાર મૂળરાજ, ગુજરાતના બાર મૂળરાજ એટલે કે મૂળરાજ બીજો, ઓકે, મૂળરાજ બીજો, બાર મૂળરાજ એટલે બાર મૂળરાજ નામના સોલંકી રાજવીની વિધવા માતા નાયિકા દેવી. આ નાયિકા દેવીએ આબુના યુદ્ધમાં આબુના યુદ્ધમાં તેને પરાજય કર્યો હતો. ઓકે, બાર મૂળરાજ મિત્રો એટલે કે જે મૂળરાજ બીજો જે તે સમય શું હોય છે, નાની ઉંમર હોય છે, તેથી તેમની માતા તે રાજ્યમાં શાસન કરતા હોય છે. તો આ નાયિકા દેવી દ્વારા મિત્રો આ મોહમ્મદ જે ઘોરી છે, મોહમ્મદ ઘોરીને શું કરવામાં આવે છે? હરાવવામાં આવે છે. કયા યુદ્ધમાં? તો કે ભાઈ આબુના યુદ્ધમાં, જેને કયારદાના યુદ્ધના નામે, કયારસા કસારદા I think એવું કાંઈક નામ છે, એ યુદ્ધ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. તેને પંજાબમાં યુદ્ધ કરી પેશાવર અને લાહોર પ્રાપ્ત કર્યું હતું અને આગળ જતા સિયાલકોટ, દેબોલ, મુલતાન આવા બધા સ્થળો પણ તેને જીત્યા હતા. ત્યારબાદ મિત્રો ખાસ અગત્યનું મિત્રો યુદ્ધ આવે છે તરાઈનું યુદ્ધ. ઓકે, તરાઈનું પ્રથમ યુદ્ધ જે ઈસવીસન અગિયારસો ને એકાણુંમાં લડવામાં આવે છે, મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ. પંજાબમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરી તે ગંગા નદીના ક્ષેત્ર તરફ આગળ વધે છે, જ્યાં તેનો સામનો થાય છે મિત્રો પૃથ્વીરાજ ચૌહાણ સાથે. પૃથ્વીરાજ ચૌહાણ જેવા શક્તિશાળી શાસક સામે તેનું યુદ્ધ થયું. પૃથ્વીરાજ ચૌહાણે નાના નાના રાજપૂત રાજાઓને જીતીને દિલ્હી પર પોતાની મજબૂત શાસન પોતાનું મજબૂત શાસન સ્થાપિત કર્યું હતું અને ભટિંડા તરફ આગળ વધ્યો. અહીંયા બંને વચ્ચે યુદ્ધ શરૂ થયું. તરાઈના મેદાનમાં પૃથ્વીરાજ ચૌહાણ અને શાહાબુદ્દીન મોહમ્મદ ઘોરી મોહમ્મદ ઘોરીની સેના વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે, જેમાં મોહમ્મદ ઘોરી હાર્યો અને માંડ માંડ જીવ બચાવીને ભાગ્યો. મિત્રો એવું કહેવામાં આવે છે કે ભાઈ આને જે છે મોહમ્મદ ઘોરીને છોડી દેવામાં આવે છે, ઓકે, તેની જાન બક્ષી દેવામાં આવે છે. ઓકે, ચાલો આગળ વધીએ તો કે ભાઈ પૃથ્વીરાજે ભટિંડા જીતી વિજય ઉત્સવ મનાવ્યો, પરંતુ તેને કિલ્લેબંધી કરવાના બદલે યોગ્ય વ્યવસ્થા ઓકે જે વ્યવસ્થા ગોઠવ્યા વગર ચાલ્યો ગયો. ઓકે, પછી એને એવું લાગ્યું કે હવે આ યુદ્ધ કરશે નહીં, ઓકે આપણે આને છોડી દઈએ, પરંતુ એ એક ભૂલ કહેવાય, ભૂલ થઈ ગઈ મિત્રો. શું કહે છે કે ભાઈ જે કિલ્લેબંધી કરવા કરતા નથી અને આગળ વધી જાય છે. પરિણામે મોહમ્મદ ઘોરીએ પછીના વર્ષે જ એટલે કે અગિયારસો ને બાણુંમાં જ અગિયારસો બાણુંમાં જ શું કરે છે? ફરીથી યુદ્ધ કરે છે. અને આ વખતે શું થાય છે? તો કે આ વખતે જીતી જાય છે તરાઈના બીજા યુદ્ધમાં ઈસવીસન અગિયારસો ને બાણુંમાં. ચાલો, તો તરાઈનું બીજું યુદ્ધ ક્યારે લડાયું? કે ઈસવીસન અગિયારસો ને બાણુંમાં. મોહમ્મદ ઘોરીએ તેના માટે વિશિષ્ટ તૈયારી કરી આ બીજા યુદ્ધમાં, તરાઈના બીજા યુદ્ધ માટે. તુર્ક અને રાજપૂતો ફરી એક વખત તરાઈના મેદાનમાં યુદ્ધ મોરચે આવ્યા. મોહમ્મદ ઘોરીએ આયોજનપૂર્વક વ્યૂહાત્મક સ્તરોએ પોતાની અશ્વસેના ઊભી કરીને ભારતીય સેના પર આક્રમણ કર્યું. એક આયોજન, સુનિશ્ચિત આયોજન પૂર્વક તેને શું કર્યું? તો કે ભાઈ આક્રમણ કર્યું. આ કુશળ સેનાની સામે મોટી સંખ્યાયુક્ત ભારતીય સેના ટકી શકી નહીં. આ યુદ્ધમાં મોહમ્મદ ઘોરીએ પોતાની અશ્વસેનામાં આધુનિક ટેકનોલોજીનો એને પ્રયોગ કર્યો હતો. તેણે ઘોડાના પગમાં નાર પહેરાવી હતી, જેનાથી ઘોડા તેજ ગતિએ દોડી શકતા હતા. એટલું જ નહીં, ઘોડા પર રકાબ એટલે કે પેગડોનો પ્રયોગ પણ તેને કર્યો હતો, જેનાથી ઘોડે સવાર ઘોડા પર સરળતાથી સમતોલન રાખીને બેસી શકતા અને તેમની મારક ક્ષમતા વધી જતી. આમ તેણે ભારતીય સેનાને હરાવી. ત્યારબાદ હા ઓકે હાંસી, સરસ્વતી અને ઓકે સમાનાના કિલ્લાઓ પણ જીતી લીધા. ત્યારબાદ એને યમુના નદી પાર કરી કન્નૌજના રાજા જયચંદ, કન્નૌજના રાજા જયચંદને ચંદાવરના યુદ્ધમાં હાર આપ્યો. ઓકે, કન્નૌજના રાજા હોય છે મિત્રો જયચંદ, તેને પણ ચંદાવરનું જે યુદ્ધ છે જે ઈસવીસન અગિયારસો ને અગિયારસો ને ત્રાણું ત્રાણુંમાં મિત્રો જયચંદ અને મોહમ્મદ ઘોરી વચ્ચે ચંદાવરનું યુદ્ધ થાય છે, જેમાં જે કન્નૌજના રાજા હોય છે મિત્રો જયચંદને આ મોહમ્મદ ઘોરી દ્વારા હરાવવામાં આવે છે. ચાલો આગળ વધીએ. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ મોહમ્મદ ઘોરીના મૃત્યુ બાદ તેનો ગુલામ સેનાપતિ કુતુબુદ્દીન ઐબક દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન બન્યો. ઓકે, ખરી જે દિલ્હી સલ્તનતની જે ખરી શરૂઆત છે તે જે મોહમ્મદ ઘોરીનો એક ગુલામ હોય છે, જેનું નામ છે કુતુબુદ્દીન ઐબક. આ કુતુબુદ્દીન ઐબક દ્વારા દિલ્હી સલ્તનતની સ્થાપના કરવામાં આવે છે અને આ દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન બને છે. કોણ? કુતુબુદ્દીન ઐબક. ક્યારે? ઈસવીસન બારસો ને છ માં.
તો મિત્રો અહીંથી શરૂઆત થાય છે ગુલામ વંશ. ગુલામ વંશ મોહમ્મદ ઘોરીના ગુલામ કુતુબુદ્દીન ઐબકથી આ વંશની શરૂઆત થઈ. આ સમગ્ર વંશને ગુલામ વંશ કે મામુ ઓકે મામલુક મામલુક વંશ તરીકે પણ આને ઓળખવામાં આવે છે. કુતુબુદ્દીન ઐબકે સૌ પ્રથમ હાંસીનો સૂબો હતો. મોહમ્મદ ઘોરીના ભારતમાંના તમામ વિજયો એ આ કુતુબુદ્દીન ઐબકનો આભારી છે. ઓકે, આ બધા જે જે મોહમ્મદ ઘોરી દ્વારા જેટલા પણ મિત્રો યુદ્ધ કરવામાં આવ્યા હતા તેમાં આ કુતુબુદ્દીન ઐબકનો પણ શું હતો? મહત્વનો ફાળો હતો. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો કે ઘોરીના ગુલામ પદેથી મુક્તિ મળતા દિલ્હી સલ્તનતમાં તે સર્વપ્રથમ સુલતાન બને છે. માત્ર પાંચ વર્ષના ટૂંકા સમયગાળામાં કોઈ વહીવટી ક્ષમતા દર્શાવી શક્યો નહીં, છતાં તે શક્તિશાળી હતો. સાહિત્યમાં તેનો ઉલ્લેખ લક્ષબક્ષી તરીકે કરેલો છે. વિદ્વાન હસન નિજામી તેના દરબારની રોનક હતા. ઓકે, તેના દરબારમાં કોણ હતા? તો કે હસન નિજામી હતા. દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ અને અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા જેવા મસ્જિદ સ્થાપત્યો તેને ઊભા કર્યા હતા. જો ખાસ અગત્યનું છે, દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ અને અજમેરમાં મિત્રો જે ઢાઈ દિન કા ઝોપડા આવેલા છે તે કોના દ્વારા બનાવવામાં આવ્યું હતું? તો કે કુતુબુદ્દીન ઐબક દ્વારા બનાવવામાં આવ્યું હતું. તો આ ખાસ અગત્યના છે મિત્રો પરીક્ષાની દ્રષ્ટિએ. ત્યારબાદ અગત્યનું છે કે ભાઈ પ્રસિદ્ધ કુતુબ મિનાર, પ્રસિદ્ધ કુતુબ મિનાર બાંધવાની શરૂઆત પણ તેને કરી હતી. કોને? કુતુબુદ્દીન ઐબકે પણ તેને કરી. ઓકે, લાહોરમાં ચોગાન ચોગાન એટલે કે પોલોની રમતમાં અકસ્માતે ઘોડા પરથી પડી જતા તેનું મૃત્યુ થયું. ઓકે, જે ચોગાન નામની એટલે કે જે પોલોની રમતમાં ઘોડા પરથી પડી જતા કુતુબુદ્દીન ઐબકનું શું થાય છે? મૃત્યુ થાય છે. ત્યારબાદ કુતુબુદ્દીન ઐબક બાદ કોણ શાસક આવે છે? તો કે ત્યારબાદ આવે છે ઇલ્તુમિસ આવે છે. કોણ આવે છે? ઇલ્તુમિસ. કુતુબુદ્દીન ઐબક બાદ તેનો ગુલામ તેમજ જમાઈ ઇલ્તુમિસ ગાદી પર આવ્યો. તે બદાયુ પ્રાંતનો સૂબો હતો, પરંતુ ઐબકના પુત્ર આરામ શાહમાં રાજકીય નિર્ભરતા હોવાથી તુર્ક અમીરોએ ઇલ્તુમિસને સત્તા સંભાળવા સંભાળવા જણાવ્યું. તેણે સલ્તનતને સ્થિર બનાવવા તુર્કોને ચહલગાન ચહલગાન આ ચહલગાન એટલે શું મિત્રો? તો કે ભાઈ અનુભવી ચાલીસ લોકોનું દળ, ચહલગાનની રચના કરી. ઓકે, તો ચહલગાનની રચના કોના દ્વારા કરવામાં આવી? તો મિત્રો યાદ રાખશું ઇલ્તુમિસ દ્વારા. ચાલો, ઇલ્તુ ઇલ્તુમિસ સલ્તનતનો માન્ય માન્યતા પૂર્ણ પ્રથમ સુલતાન હતો કે જેને ખલીફા ખિલવત આપીને સુલતાનની પદવી આપી. તેની રાજધાની લાહોરથી દિલ્હી ફેરવી હતી. ઓકે, ચાલો બાકી કંઈ યાદ રાખવાની જરૂર નથી. ત્યારબાદ આપણે આગળ વધીએ તો જે ઇલ્તુમિસે છે તેની ઉત્તરાધિકારી તેની પુત્રી રજિયા સુલતાનને તે જાહેર કરે છે. ઓકે, ચાલો, ત્યારબાદ આ અગત્યનું છે કે ભાઈ ઇલ્તુમિશના સમયમાં સમયમાં તરાઈનું ત્રીજું યુદ્ધ તરાઈનું ત્રીજું યુદ્ધ તાજુદ્દીન તાજુદ્દીન રિલટીજ અને તેની વચ્ચે થયું, જેમાં ઇલ્તુમિશની શું થાય છે? જીત થાય છે. તો તરાઈ તરાઈનું જે ત્રીજું યુદ્ધ છે તે કોની કોની વચ્ચે થાય છે મિત્રો? તાજુ તાજુદ્દીન અને ઇલ્તુમિશ વચ્ચે, જેમાં ઇલ્તુમિશની શું થાય છે? જીત થાય છે. ત્યારબાદ ઇલ્તુમિશ પછી તેની જે પુત્રી હોય છે રજિયા સુલતાના, તે રાજગાદીએ આવે છે. ઇલ્તુમિશ પોતાની પ્રતિભાવાન પુત્રી રજિયાને રજિયાને પોતાના ઉત્તરાધિકારી ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી હોવાથી ઇલ્તુમિશ ઇલ્તુમિશના મૃત્યુ બાદ રજિયા સુલતાના શું કરે છે? ગાદીએ આવે છે. અને અહીંથી શું થાય છે? ઘણા બધાને તે ગમતું નથી, એટલે ઘણી બધી વિદ્રોહની પણ શરૂઆત થાય છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ ખિલજી વંશ. કયો વંશ? ખિલજી વંશ. જલાલુદ્દીન ખિલજીથી ખિલજી વંશની શરૂઆત થઈ. જલાલુદ્દીન ખિલજી તેને તેને કિલોખી નામના સ્થળે કૈકોબાદ સામે પોતાની જાતને સુલતાન ઘોષિત કરી રાજધાની સ્થાપિત કરી. ત્યારબાદ તેણે ક્રાંતિ કરી દિલ્હીમાં પ્રવેશ કર્યો. આ ઘટનાને ખલજી ક્રાંતિ કહેવામાં આવે છે. જોકે એક મત પ્રમાણે જે ખિલજીઓને પ્રજાએ જાકારો આપ્યો. ખિલજીઓ મૂળતઃ તુર્કી મુસ્લિમો હતા, પરંતુ ઘણા લાંબા સમયથી અફઘાનિસ્તાનમાં રહેવાના કારણે તુર્ક મુસ્લિમોએ તેમને સામાજિક મોભો આપ્યો નહીં. ઓકે, તેના સમયમાં જે કરા માણેકપુરના નાના સુબેદાર મલેક છજુએ વિદ્રોહ કર્યો, જે તેને સફળતાપૂર્વક દબાવી પણ દીધો હતો. ચાલો, ઈસવીસન બારસો ને નેવુંમાં હલાકુન પુત્ર અબ્દુલ્લાએ ભારત પર આક્રમણ કર્યું હતું. તેને તેના ભત્રીજા અલાઉદ્દીનને પોતાની તરફ ભેળવીને કાવતરાપૂર્વક પોતાના કાકાની હત્યા કરી પોતે જ ગાદીએ આવે છે. કોણ? તો કે ભાઈ અલાઉદ્દીન ખિલજી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તુઘલક વંશ. તો તુઘલક વંશની સ્થાપના કોને કરી? ભાઈ ગિયાસુદ્દીન. આ ગિયાસુદ્દીન દ્વારા તુઘલક વંશની સ્થાપના કરવામાં આવે છે. મિત્રો વાત કરીએ ગિયાસુદ્દીન તુઘલક વિશે, તો ગિયાસુદ્દીન તુઘલક અલાઉદ્દીન ખિલજીના સમયમાં પંજાબના સુબા તરીકે તેને મહત્વ કામ કર્યું. અલાઉદ્દીન ખિલજીના સમયમાં તેને અનેક જે મુગલ આક્રમણોને વાયવ્ય તરફ નિષ્ફળ બનાવ્યા. તેને સામ્રાજ્યને દુષ્કાળના ભયમાંથી મુક્ત કરવા માટે પણ ઘણી બધી ઘણા બધા કામ કર્યા હતા. ઓકે, ત્યારબાદ વાત કરીએ, જો કે તેને અમલમાં મૂકે તે પૂર્વે તેનું મૃત્યુ થયું. તેને બંગાળ વિજય કર્યો. વિજય બાદ તેના પુત્ર મોહમ્મદ તુઘલક જૂના ખાને તેનું સન્માન કરવા બનાવેલા મંચ પર પડતા તેનું અકસ્માત થાય. ઓકે, મંચ પરથી પડવાથી આ ગિયાસુદ્દીન તુઘલકનું શું થાય છે ભાઈ? અવસાન થાય છે.
ચાલો આગળ વધીએ. ત્યારબાદ વાત કરીએ મોહમ્મદ બિન તુગલક. ઓકે, મુહમ્મદ બિન તુગલક. અલાઉદ્દીન ખિલજી બાદ અન્ય એક પ્રતિભાવંત સુલતાન તરીકે મોહમ્મદ તુગલકને લઈ શકાય. તેનું મૂળ નામ જૂના ખાન હતું. એક રીતે તે પોતાના સમય કરતા ઘણો આગળ હતો. તેની અનેક યોજનાઓ સમજવાની અને અમલ કરવાની ક્ષમતા તેના અધિકારીઓમાં નહોતી. તેથી તેની સમસ્ત જે યોજનાઓ છે તે તરંગી યોજનાઓ તરીકે ઓળખાય છે. જે મોહમ્મદ બિન તુગલકની જે યોજનાઓ છે તે તરંગી યોજનાઓ તરીકે ઓળખાય છે. મોહમ્મદ તુગલકનો શાસનકાળ એક રીતે અનેક બળવાઓનો કાળ હતો. ચોત્રીસ જેટલા વિદ્રોહો તેણે ચોત્રીસ જેટલા જે વિદ્રોહોનો તેને શું કરવો પડ્યો હતો? સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ વાત કરીએ સૈયદ વંશ. તો સૈયદ વંશની સ્થાપના કોના દ્વારા કરવામાં આવે છે? તો કે ભાઈ ખીજર ખા દ્વારા સૈયદ વંશની સ્થાપના કરવામાં આવે છે. તો વાત કરીએ હવે ખીજર ખાની, તો કે ભાઈ તેને રૈયત એ આલાની ઉપાધિ ધારણ કરી હતી. તેના બાદ મુબારક શાહ અને અલાઉદ્દીન શાહ આલમ શાહ જેવા બે સુલતાનો થઈ ગયા. બહલોલ લોધીએ આલમ શાહને ગાદી પરથી ઉઠાવી લોધી વંશની સ્થાપના કરી. ઓકે, એ બહલોલ લોધી હોય છે તે આલમ શાહને ગાદી ઉપરથી ઉતારીને ઓકે લોધી વંશની સ્થાપના કરે છે. આ વંશના શાસકો મોહમ્મદ શાહના મકબરામાં ચાઇનીઝ માર્બલનો ઉપયોગ થયો છે. ત્યારબાદ આવે લોધી વંશ. ઓકે, બહલોલ બહલોલ લોધી દ્વારા તેની સ્થાપના કરવામાં આવે છે, જે એક અફઘાન શાસક હતો. અને આ જે બહલોલ લોધી છે ત્યારબાદ તેનો પુત્ર સિકંદર લોધી અથવા તો નિજામ શાહ ગાદી પર આવે છે. તે લોધી વંશનો શ્રેષ્ઠ રાજા હતો. કોણ હતો? કે ભાઈ સિકંદર લોધી. તેને આગ્રા શહેર વસાવી તેને રાજધાનીનું નગર બનાવ્યું હતું. ક્લિયર? ચાલો, તેને અલાઉદ્દીન ખિલજીની જેમ મહેસૂલી સુધારા કર્યા. જમીન માપવા માટે એક વિશિષ્ટ પદ્ધતિ શોધી કાઢી, જેને સિકંદરી ગજ કહેવામાં આવે છે. તેનું આ માપ ઘણા લાંબા સમય સુધી અમલમાં રહ્યું. તેણે તાજિયા પર પ્રતિબંધ મૂક્યો. ઓકે, તે સાહિત્યનો અનુરાગી હતો. તેના બાદ ઇબ્રાહિમ લોધીએ લોધી વંશ અને દિલ્હી સલ્તનતોનો આખરી સુલતાન હતો. ઓકે, ઇબ્રાહિમ લોધી મિત્રો તે સલ્તનત દિલ્હી સલ્તનતનો મિત્રો આખરી સુલતાન હોય છે, છેલ્લો સુલતાન હોય છે. પંદરસો ને છવ્વીસમાં બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે પાણીપતનું પ્રથમ યુદ્ધ, બાબરની જીત થાય છે. ઓકે, અને મુઘલ યુગની સ્થાપના થાય છે. પાણીપતના પ્રથમ યુદ્ધમાં ત્યારે લડાયું પાણીપતનું પથ્થર પ્રથમ યુદ્ધ મિત્રો પચીસ એપ્રિલ, તારીખ પણ યાદ રાખવાની છે, પચીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસમાં બાબર વર્સિસ ઇબ્રાહિમ લોધી. બાબરની સામે તેની હાર થાય છે ઇબ્રાહિમ લોધીની અને મૃત્યુ પામે છે. સમગ્ર સલ્તનત સત્તાકાળમાં યુદ્ધના મેદાનમાં મૃત્યુ પામનાર તે એકમાત્ર સુલતાન હતો.
સલ્તનતકાલીન પ્રાદેશિક સત્તાઓ. પેલા મિત્રો આપણે વાત કરી ગુજરાતમાં, તો કોઈ સલ્તનતકાલીન પ્રાદેશિક રાજ્યોમાં ગુજરાત સૌથી મહત્વપૂર્ણ હતું. ભારતના બગીચા તરીકે પ્રખ્યાત ગુજરાત પ્રાચીન કાળથી જ વેપાર વાણિજ્ય ક્ષેત્રે વિખ્યાત હતું. મોહમ્મદ ગજનવીએ ગુજરાત પર આક્રમણ કર્યા પછી મુસ્લિમ તેના પર સત્તા સ્થાપવા આતુર બન્યા. ખાસ કરીને અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર આક્રમણ કરી ગુજરાતને દિલ્હી સલ્તનતને આધીન કર્યું હતું. તિમુરના આક્રમણ બાદ દિલ્હી સલ્તનતના પતન તરફ આગળ વધતા ગુજરાતમાં તાતાર ખાન તાતાર ખાને મોહમ્મદ શાહ ખિતાબ ધારણ કરી સુલતાન બન્યો હતો. ત્યારબાદ જફર ખાન મુજ્જફર શાહનો ખિતાબ ધારણ કરી ગુજરાતની સત્તા હાથમાં લીધી હતી અને પોતાના પૌત્ર અહમદ શાહને પોતાનો વારસ બનાવી નિવૃત્ત થયો. તો વાત કરીએ અહમદ શાહ વિશે, તો કે અહમદ શાહ ગુજરાતની સ્વતંત્ર સલ્તનતનો પાયો નાખનાર અહમદ શાહ હતો. ઓકે, તેણે આસાવલ નજીક સાબરમતી નદીના કિનારે અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી. તેને ભદ્રનો કિલ્લો, શાહી મહેલ છે, મસ્જિદ, ત્રણ દરવાજા અને જામા મસ્જિદની સ્થાપના કરી હતી. તે ન્યાયપ્રિય હતો, ઇસ્લામી કાનૂનોનું તે પાલન કરતો હતો. તેમ છતાં હિન્દુઓના મંદિરો તોડવાની તેને આજ્ઞા આપી હતી. ત્યારબાદ મોહમ્મદ શાહ બીજો અને કુતુબ શાહ ગાદી પર આવ્યો. કુતુબ શાહે અમદાવાદમાં હોજે કુતુબ અર્થાત કાંકરિયા તળાવનું નિર્માણ કરાવ્યું હતું અને નગીનાવાડી પણ બંધાવી હતી. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ. ગુજરાતના સુલતાનોમાં મોહમ્મદ બેગડો. આ મોહમ્મદ બેગડો સૌથી મહત્વપૂર્ણ ગણાય છે. માત્ર તેર વર્ષની વયે તે ગાદી પર બેઠો હતો. તેને જૂનાગઢ, ચાંપાનેર નામના બે ગઢ જીત્યા હતા, એટલા માટે બેગડો કહેવાયો. આના સિવાય કચ્છ, સિંધ, દ્વારકા વગેરે પ્રદેશો પણ તેને આક્રમણ કર્યું હતું. ત્યારબાદ વાત કરીએ મિત્રો ખાનદેશ વિશે. તેનો મલેક રાજા ફારૂકી ફારૂકીએ ખાન ખિતાબ ધારણ કરી ખાનદેશમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. ત્યારબાદ પુત્ર મલેક નસીર ખાન ફારૂકી ગાદી પર આવ્યો. ગુજરાત અને બહમની વચ્ચે આ પ્રદેશ આવેલ હોવાથી અવારનવાર તેના આક્રમણોનો ભોગ બન્યો. અંતે અકબરે ખાન દેશને પણ મુઘલ સામ્રાજ્યમાં ભેળવી દીધું. ત્યારબાદ મિત્રો વાત કરશું ખાસ અગત્યનું એવું વિજયનગર સામ્રાજ્ય. કયું સામ્રાજ્ય? વિજયનગર સામ્રાજ્ય. ચાલો, તો કે ભાઈ હરિહર અને બુક્કારાય હરિહર અને બુક્કારાય વિજયનગરની સ્થાપના કરી હતી. માધવ વિદ્યારણ્ય નામના એક વિદ્વાન સંન્યાસીના તેઓ શિષ્ય હતા. તેમણે તુંગભદ્રા નદીના કિનારે ગુંદીના કિલ્લા સામે હમ્પી ખાતે વિજયનગર નામના રાજ્યનો પાયો નાખ્યો હતો. આ વિજયનગર સામ્રાજ્ય કુલ પાંચ વંશોમાં વહેંચાયેલું છે. પ્રથમ વંશ સંગમ વંશ તરીકે ઓળખાય છે. વિજયનગર સામ્રાજ્યનું પ્રથમ વંશ એટલે કે સંગમ વંશ.
તેમાં હરિહર, બુક્કારાય, હરિહર બીજો, દેવરાય બીજો જેવા મહત્વના રાજાઓ થઈ ગયા. બીજો સાલુ વંશ આવે છે અને આ સાલુ વંશની જે શરૂઆત છે તે નરસિંહ સાલુ સાલુ દ્વારા કરવામાં આવે છે. આ વંશમાં આ વંશમાં નરસ નાયકનો સમાવેશ થાય છે. જ્યારે ત્રીજો વંશ હોય છે મિત્રો તુલુ વંશ, અને તુલુ વંશમાં કોનો સમાવેશ થાય છે? વીર વીરનસિંહ અને વિજયનગરના મહાન શાસક કૃષ્ણદેવરાય, એટલે કૃષ્ણદેવરાયનો મિત્રો જે સમાવેશ થાય છે તુલુ વંશના હતા. કૃષ્ણદેવરાય કયા વંશના હતા? તુલુ વંશના હતા. વિજયનગરનો આ કૃષ્ણદેવરાય માત્ર વિજયનગરનો જ નહીં પરંતુ તત્કાલીન હિન્દનો સૌથી મહાન રાજવી હતો. ઓકે, ચાલો વાત કરીએ કૃષ્ણદેવ ઓકે કૃષ્ણદેવરાય. તો કૃષ્ણદેવરાય ઓડિશાના ગજપતિઓ અને બહમનીના મુસ્લિમ શાસકોને હરાવ્યા હતા. ગોલકુંડા અને સિંહચલમ સુધી તેને વિજયો પ્રાપ્ત કર્યા હતા. ચાલો, જે કૃષ્ણદેવ કૃષ્ણદેવરાય વિદ્વાન કવિઓ અને કલાકારોને આશ્રય આપતો, પોતે ઉત્તમ સાહિત્યકાર હોવાના કારણે આંધ્ર ભોજ તરીકે ઓળખાતો. ઓકે, કૃષ્ણદેવ ઓકે કૃષ્ણદેવરાય જેમને આપણે આંધ્રના ભોજ પણ કહેવામાં આવે છે. તેમણે તેલુગુમાં આમુક્ત માલયદા નામના ગ્રંથની રચના કરી હતી. ખાસ અગત્યનો મિત્રો ગ્રંથ છે આમુક્ત માલયદા. ઓકે, જેમની રચના પણ કૃષ્ણદેવરાય દ્વારા કરવામાં આવી હતી. તેમણે નાગલપુર નામનું એક નવું નગર, નવું શહેર અને હજારા અને વિઠ્ઠલ સ્વામીના મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. હજારા અને વિઠ્ઠલ સ્વામીના મંદિરોનું પણ તેમને નિર્માણ કરાવ્યું હતું. કૃષ્ણદેવરાયના મૃત્યુ બાદ નિર્બળ શાસકો ગાદી પર આવતા બીજાપુર, અહમદનગર, ગોલકુંડા અને બીદર જેવા બહમની રાજ્યોએ એકજૂથ થઈ તાલીકોટા પાસે આવેલ રાક્ષસી તગડીના યુદ્ધમાં વિજયનગરને ભયંકર પરાજય આપ્યો. આ યુદ્ધમાં મહાન વિજયનગરના સામ્રાજ્યના પતન માટે આ મિત્રો યુદ્ધ છે તે કારણભૂત બન્યું. ત્યારબાદ આમાં ભક્તિ આંદોલનની પણ માહિતી આપી દીધી છે. કે ભક્તિ આંદોલનની જે શરૂઆત છે તે રામાનુજાચાર્યથી થાય છે. ભક્તિ આંદોલનની શરૂઆત કોનાથી થાય છે? રામાનુજાચાર્યથી. દક્ષિણ ભારતના આ સંતે ભક્તિ માર્ગ અખતિયાર કરી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશ આપ્યો હતો. એવી રીતે ઉત્તર ભારતમાં રામાનંદ. ઓકે, ઉત્તર ભારતમાં જે ભક્તિ આંદોલનના જે પ્રણેતા છે તે કોણ હતા? રામાનંદ હતા. ઓકે, ચાલો.
ઓકે, તો મિત્રો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે અને મિત્રો હવે દિલ્હી સલ્તનત આપણું ચેપ્ટર પૂરું થાય છે. અને હવે મિત્રો જે છે તે છે મિત્રો ધોરણ અગિયાર જીસીઈઆરટી નું છેલ્લું ચેપ્ટર, જેનું નામ છે મિત્રો મુઘલ યુગ, જે આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં જોઈશું. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. આની મિત્રો જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી FAMOUS ACADEMY નામની Telegram Channel છે, જેમાં આપણી આ પીપીટી સંપૂર્ણ મુકાઈ જશે, તો તેને તમે અવશ્ય જોઈન કરી લેજો.